તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. ભાઈને ભેંસ વેચવાની છે, વ્યાજબી ભાવે મળી જશે, સાવ ઓછી કિંમત છે અને ટોટલ જવાબદારી ભેંસની. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ભેંસની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો આપણું યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. વિડીયો શેર પણ કરજો અને તમારે આ ભેંસ સિવાય બીજા કોઈ પણ ભેંસ છે, ગાય છે, બળદ છે વગેરે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજા પશુ પણ ખરીદી કરી શકશો. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિજયભાઈને ભેંસ વેચવાની છે. આ ભેંસ 7 મહિનાની ગાભણ છે અને અત્યારે 3.5 લીટર, 3થી 3.5 લીટર દૂધ પણ આપે છે. વિડીયો અંદર ભેંસ તમે જોઈ રહ્યા છો, સોજી ભેંસ છે, સારી ભેંસ. તમે આ ભેંસ રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં વિજયભાઈનો એક વખત કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ તો વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ભેંસની હું બધી ડિટેલ આપી દઈશ. જો તમારે ભેંસ લેવાની ગણતરી હોય તો જ વિજયભાઈનો કોન્ટેક કરવાનો. 7 મહિનાની ગાભણ અને 3.5 લીટર જેવું અત્યારે દૂધ આપે છે એક ટાઈમનું. ભેંસની કિંમત 77,000 રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે જુનાગઢ, તાલુકો છે કેશોદ અને નુનારાળા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, વિડીયો નીચે વિજયભાઈના 96624 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમે પણ ભેંસ, ગાય, અન્ય કોઈ પણ પશુ વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો હાઈ લખીને.